હાય મિત્રો, કેમ છો? મજામાં? તમે મજામાં હે ને અમે મજામાં છે. તો સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધા દાયરાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. આપણે વડલો કાપવાનો હે, આજ હોરવાનો હે ને આપણી પાણી પણ ચાલુ છે વાળવાનું. તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જો આપણે આજે વડલાનું ઉદઘાટન કરવાનું. હા, જરા કપ્યું હતો પણ પાછો આવો થઈ ગયો હાવ ડૂસવો. આજે મેં કીધું કરશન ઘેર હે ને તો બે ભાઈઓ થઈને થઈ જાય, રામસીભાઈ ને કરશન ને બે ત્રણ ચોખ્ખો થોડો થોડો ફોરે નાખીએ ને તો પાછો ઊંચો વિયો જાય, ને કંદા હાવ કે હેઠો અડે ગયો, કંઈ કામ નથી કરતું. એને હાવ હેઠો એટલે જમીનમાં અડે ગયું ડાયરી. ડૂસો તરત થઈ જાય. હમણાં આજે ત્યાં ચોખ્ખો આપણે ચડાવ્યો હતો કરવા વરસ દીધા નથી થયું આજે, વરે પાછો ડૂસાને ઢગલ થઈ પડશે. ક્યાંક વરે ડૂસાને ઢગલ થઈ પડી. ખરી પાછો કવડ્યો બધે ગયો. બે કલાક થાય આપણે ચોખ્ખું કરતા આ બધું. કવાડો સારો હે ને બરસા જેવો એટલે વાંધો નહીં આવે. આજ વડલાનું કામ લેવાઈ જાય. તો આપણે હે ને આ છેલ્લું પાણી હે રાષ્ટ્ર, જો આપણે અટાણે પાણી હાલે હે મગમાં છેલ્લું પાણી હે, કારણ કે બે કનેક્શન છે એટલે બે મોટું હાલે હે. અહીંયા નાકું કર્યું હે, આ બાવળું તમને દેખાતું હોય કદાચ.
અને પવન બહુ હતા, આ જટિયા પણ ઉડે જાય રેતાના જટિયા. આ પારી આપણી વાર દીધું ને આવ્યો. જો સામેની સાઈડમાં માં આપણે જવાનું હે નાકું મારવા, કારણ કે બે વારા ફરતા વારા ફરતા ભરાય એટલે આપણે આમાં હાલો સાલો તો ચાલુ જ રાખવો પડે, કારણ કે પલ્લો હે સેટો ને ધોરિયા છે બે, એટલે બે ધોરિયા આપણે ધ્યાન દેવું પડે. તો હાલો હવે વાં જઈએ ને વાંથી પાછા અહીં આવીશું. આ ધોરીએ ને આ ધોરીએ તો પાછા ઓલે હેઠે જોવા જાય, જોઈને પાછા આવીશું ને આ વસલે ધોરીએ તો ભરાઈ જાય આપણી આ ક્યારો વાયરો એ પણ. આમાં પારીએ હાલવું પડે, કાંક કાંક પારવા હે ને આવા પારવા હોય તો વશમાં નીકળાય. ક્યાંક કાંટા હે એટલે આમાં ક્યારામાં તો હલાતું નથી, આપણે પારીથી પણ દળતા જઈએ, કારણ કે ક્યારામાં ન હલાય. મગ થઈ ગયું હિંગું એટલે ભાંગે પડે ને છોડવાય ભાંગે પડે. આ હોય હાવ બટકણા ઘાઈ ઘા કટકે જાય, એટલે આમાં ધીરે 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 હાવ નિરાતે હાલવું પડે, નકર તો પારીમાંથી પગ લહેરે એટલે ગોથું ખાઈ જાય આપણે. જો વાં પાછું ઓલું ગુંડી છે ને ત્યાં છે જ નહીં મગ, બરેક આવી ગયા તા ખરી પણ બરેગા. બાકી આ બધા જો આપણા મગ હે, એ તો હમણાં પાકે જાય, પાણી વરી જાય પછી. ઝારું બહુ પડે એટલે વરતા વાર નહીં લાગે, થોડાક દી જાહે તતા પાકે જાય. બીજા અમુક અમુક હિંગુતા આ પાકવા માંડ્યું. બાકી જે આપણે આવા હે મગ.
આ પારિયું નબળું હતું, નબળું હતું એ હરસ થઈ ગયું, ઘાટા થઈ ગયા ફૂલ. ઘાટા ઉતા જે પેલા છે ઘાટું પારિયું હતું, આપણે બીજું પાણી વાર્યું ત્યારે આ નતા ગમતા ને ઓલા હારા ઉતા, હારા ઉતા એ ઠરક થઈ ગયા, મતલબ કે પારવા થઈ ગયા. હા, પારવા ઉતા એ હારા થઈ ગયા. એટલે માતાજીની દયા અહીંથી અટાણે તો હારા હે મગ, એવો વાંધો ન આવે. હવે તો પાક માથે આવે જાય, હમણાં પાકે જાય એટલે વેલેરા હસવાઈ જાય. પેલા તો આપણી થઈ જાય નવરા. બાકી તો આમાં કંઈ ખડમાંય નથી ઘટતું. શેરની આ શે લાગત ઠેકાણે તો નથી ખડ, પણ શેરના તો બહુ છે. ક્યાંક છોડવો પાક્યો હોય ત્યાં વરે થઈ જાય. આંબો છે વધારે પૂરતો તો, બીજું તો ને એ પણ પારી વધારે હે, કારણ કે પારી ખાલી હોય ને ત્યાં ખડ થાય. ઘાટા મગ હોય ત્યાં તો ખડ ન હોય. હું પાણી વારતી હોય તો તો ઘણ ખડ ખડ વીણાઈ જાય, પણ જ્યારે બીજાનું વારવાનું હોય ને તાર રહી જાય પછી, કારણ કે જણતા કંઈ ખડ ઉપાડે નહીં. બાયુને વરે વારતી હોય તો આપણો જીવ ન રહે ત્યાં. આમાંય આપણે હાલવા ચાલવાનું તો હોય, ક્યારો જોવા જવું હોય તો આપણે આટલું એટલું ઉપાડી જઈએ, જઈએ તાર ને આવીએ તાર તો ચોખ્ખું થઈ જાય ખેતર, એટલું ગુસ્સો ન રહીએ ખડનો. તો એ તો આપણી ઉપાધિ ને. જો અટાણ કરશન આવે ને તે પાણી વારીએ ને એ આપણે બધું ઘેર કામ અધૂરું મૂકીને ગાતા એ મંડીએ કરવા, કારણ કે ખેતરમાં કામ હોય એટલે ઘેર કામ થોડુંક કીધું હોય કામ ને થોડુંક બાકી હોય, એટલે એ આપણે કામ ઘરનું જ રીહે. પાણીનું આપણી વારીએ એ હતી, એને પાછું ટ્રેક્ટરનું ચાલુ હોય એટલે એ આપણી નથી ઉપાધિ. ટ્રેક્ટરમાંથી આવી ગયા એટલે. પણ આમાં કાં ધોરિયો છે એ દેખાતો નથી. મગ કાં કે બે સાઈડમાં વધે ગા ધોરિયાને, એટલે પાછો આકોરે હેઠે તો આડો ક્યારો હોય, આપણી પહેલેથી જ જ્યાં નાકા છે ને એને પાછા કરવા પડે, ધૂળ ચડાવવી પડે, નકર ત્યાં નાકા રીએ નહીં, કારણ કે પાણી ફૂલ આવે તે. અને એ આપણે આમાં ખોરાક થઈ ગયા હિંગુની, એટલે ભૂખ લાગે ને તો આપણે કંઈ ટેન્શન ન રહીએ. ખેતરમાં આમ તો જો કે ખાવાનું બધું હોય જ, કોક જ એવી વસ્તુ હોય ખેતરમાં કે ખાધા જેવી ન હોય, બાકી તો ખાધા જેવું આમાં હોય જ. એટલે આપણે થોડોક ટેકો થઈ જાય ભૂખ લાગી હોય તો. હવે અહીં પણ એની નાકું વાળી દીધું છે ને, વાં જાય છે ઓલે થોડીએ બીજી મોટર હાલે ત્યાં. એટલે આપણી તો કંઈ ટેન્શન છે નહીં, પણ પવન બહુ છે એટલે થોડો થોડો તમને બ્લોકમાં પવનનો અવાજ આવશે, કારણ કે પવન હમણાં બહુ જ હોય કાયમી. જો કરસન વીણતા જાય ખાતા જાય. આપણી ત્યાં આસો પૂસો ખાવાનું બહુ ટેવ ને, ભૂખ લાગે જ નહીં, ઓછી લાગે ને. આપણે રોટલો શાક ખોરાક છે ને એને આખો દી આસો પૂસો ખાવો જોઈએ. એટલે હિંગુ વીણતા જાય ને ખાતા જાય, એટલે કંઈ નો ટેન્શન કે ભૂખ લાગી ભૂખ લાગી. સા દેવા જવાનું રહીએ, પણ અટાણે તો એવો સાંજ પડવા આવીએ એટલે સા નહીં કંઈ જરૂર અટાણે નહીં. રેવ આપણી ઘેર જ રહેવાનું હે, ઘરનું કામ કરવાનું હે. આ જો આપણે એટલું કામ ખરાનું બાકી રહ્યું, કારણ કે આ ભરે ગયા હતા એટલે એનો હેઠો ઉખડાનો તરાનો હોય ને એ આપણી ખેતરમાં નડ્યા રાખે. એટલે જ્યાં ઢગલિયું કરી દીધી હે ભેગો કરે ને એને એક કોરા નાખે ને હરગાવી નાખ્યો, ન પણ દિવાહરી મૂકવાની, કારણ કે હરગીએ નહીં દિવાહરી મૂકવાથી. હેઠ તરાની ધૂળ જ છે, કદાચ ઉકળામાં નાખવાનું થાય તો એ તો હવે આપણી ટાઈમ મળી છે ત્યારે કર્યું. હમણાં તો પરવાર છે ને, ના કંઈ આપણી આ જગ્યાની કંઈ જરૂર ને તો આપણી સેટ ઓરાવણું વાર્યું ને આ મગ નીકળી તાર સેટ આપણે આ પછી આમાં માંડવી વાવવાની થાય ત્યાં લગન તો આપણે આ કંઈ જરૂર છે ને, એટલે આ તો નો ટેન્શન છે આપણી કંઈ જરૂર યા તો અટાણે તાત્કાલ કરવાની કંઈ જરૂર છે નહીં. નિરાંતે એવું હિસાબ કર્યું, બાકી ભેગો તો થઈ ગયો એટલે એ કંઈ ટેન્શન છે નહીં. જો આમાં નાકું દેખાય નહીં, કારણ કે ધોરિયા સાઈડમાં બે સાઈડમાંથી અંદર મગ વરેગા બધાય, એટલે આ જવું પડે હાવ પાસે, તાર ખબર પડે કે ક્યાં ક્યારામાં પાણી જાય. નકર નાકા ચોખા દેખાતા અટાણે દેખાય નહીં, ખાલી પાણી જ જરાક દેખાય, બાકી કંઈ ન દેખાય. જો આ ક્યારો આથી વાહ સુધી તો આપણે ચોખ્ખો કરી નાખ્યો હે. વચમાં ભૂંગળું હે ને ત્યાં પાણી નીકળ્યા રાખે એટલે ત્યાં તો ખડ થાય જ. ને આ સાઈડનો આપણે ચોખ્ખો કરી નાખ્યો જાય અહીંયા પણ આ બાજુ પણ.
જે આ ડૂસો છે એ બધોય ફરગાવાનો હે, આખો ચોખ્ખો થઈ ગયો બધો. આ બધો બકાલાનો ડૂસો હે ખડનો, તે જરાક સુકાય ને તો પછી આપણી ફરગે જાય એટલે સાફ સાફ થઈ જાય. જો કરશન છે ટોલા હેઠે પૂગી ગયા, કારણ કે જવું જ પડે એમાં હાલે જ ને, જોવા તો જવું જ પડે, પછી જ વરે, નકર તો પાછો ક્યારો કોરો રહી જાય. ને આપણે જ્યાં અહીંયા હવે લુગડા ધોવાના હે, લુગડા ધોતી હતી ત્યાં લાઇટ ગઈ હતી, લાઇટ ચાલુ કરવા ગઈ, મોટર ચાલુ કરવા આવી. હવે ધોઈ નાખીએ કપડાં. થોડા ખેઆ બહુ ઝાઝા નથી, ચારક જોડી છે એટલે હમણાં ફટાફટ ધોવાઈ જશે.